સુરેન્દ્રનગરના ચુડા તાલુકાના ચોકડી ગામે ખેડૂતોએ વીજ વિભાગની કામગીરીને લઈને હોબાળો કર્યો. ચોકડી, જેપર, ભોગુપુર, બોરાણા સહિતના ગામોના ખેડૂતોએ ભેગા મળીને હોબાળો કર્યો છે. ફીડરોમાં આવતી સમસ્યા મુદ્દે ફોન કરતા હેલ્પર અને અધિકારીઓ ફોન ન ઉઠાવતા હોવાનો ખેડૂતો દ્વારા આક્ષેપ કરાયો છે. પૂરતો વીજ પુરવઠો સમયસર ન મળતો હોવાના કારણે ખેડૂતોના મોંઘા બિયારણો, ખાતર, દવાઓનો ખર્ચ માથે પડે તેવી પરિસ્થિતિનું સર્જન થયું છે. નિયમિત વીજ પુરવઠો આપવા અને તાત્કાલિક રિપેરિંગ કરવા માંગ ઉઠી છે.
ચુડા જીઈબીની ઓફિસે ચોકડી ગામના તમામ ખેડૂત મિત્રો જે ખેતીવાડીના આવતા ફીડરોમાં ટાઈમસર લાઇટ ના આવતા છેલ્લા 10-10 દિવસથી તમામ ફીડર ચોકડી ગામના બંધ છે અને ગામના ખેતીવાડીના જે કપાસનું વાવેતર કરેલ છે તે તમામ કપાસ નિષ્ફળ જવાના આરે છે. તેથી અમે સાહેબશ્રીને વિનંતી કરવા આવ્યા છીએ અને લેખિતમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ કે અમારા ચોકડી ગામના તમામ ફીડર જલ્દીથી જલ્દી રિપેર થાય.
વાત કરો છે સાહેબ, એમ કહે છે કે લાઇટ છે જ તે, પણ લાઇટ હોતી નથી. ખાલી 5 મિનિટ જ આવીને વહી જાય છે. લગભગ ચૂડાના બધા બધા ફીડરો બંધ છે. સાહેબને કહે ત્યાં હરખો જવાબ મળતો નથી. ગમે તારે કેવી તારે કે જાઓ આવી જશે, આવી જશે, પણ લાઇટ 8-10 દિવસથી આવતી જ નથી. ખેતીવાડીમાં બધા ખેડૂતને ફૂલ તકલીફ છે. એટલે યોગ્ય યોગ્ય તાત્કાલિક કરે અને નવો સ્ટાફ લાવીને ગમે તેમ કરીને બધા ફીડર ચાલુ કરે એવી મારી વિનંતી છે.
તો ખેડૂતો રોષે ભરાયા છે અને વિરોધ દર્શાવ્યો છે. નિયમિત વીજ પુરવઠો આપવામાં આવે અને તાત્કાલિક રિપેરિંગ કામ કરવામાં આવે તેવી માંગ કરી છે. તો આ વિશે વધુ માહિતી માટે જોડાઈ ગયા છે સુરેન્દ્રનગરથી સંવાદદાતા ફઝલ. ફઝલ, ખેડૂતોને વીજ પુરવઠો નિયમિત નથી મળી રહ્યો, સાથે જ રિપેરિંગની કામગીરીની પણ માંગ ઉઠી છે. શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને સમગ્ર સુરેન્દ્રનગર જિલ્લામાં વીજ વિભાગના ધાંધિયા છે તે સતત જોવા મળતા હોય છે અને જેને લઈને સુરેન્દ્રનગર જિલ્લાની પબ્લિક અને ખાસ કરીને હાલ ખેડૂતો છે તે પરેશાન બની રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના જે 5 ગામોના ફીડર છે તે છેલ્લા 10 દિવસથી બંધ હાલતમાં છે, જેને લઈને ખેડૂતો દ્વારા ભારે રોષ વ્યક્ત કરવામાં આવ્યો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં હાલના તબક્કામાં ખેડૂતો દ્વારા કપાસિયા ચોપવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. મોંઘાદાટ બિયારણો લઈ અને વાવેતર શરૂ કરવામાં આવ્યું છે. બીજી તરફ જે લાઇટ અને વીજ પુરવઠો ન મળતા ખેડૂતોના બિયારણો જે વાવેતર કર્યા છે તે સુકાઈ રહ્યા છે, કારણ કે લાઇટ ન હોવાના કારણે અને વીજ પુરવઠો પૂરતો ન મળતો હોવાના કારણે ખેડૂતો છે તે પિયત માટેનું પાણી ખેંચી શકતા નથી, તે પ્રકારની રાવ ફરિયાદ મળી છે. ખાસ કરી
જી, આભાર માહિતી આપવા માટે.